મેંદડા પોલીસ સ્ટેશનના રાજેશ્વર ગામના જીતેન્દ્રભાઈ લોઢિયા તથા તેમના ભાઈ તુલસીદાસભાઈ બંને પોતાના ઘરે હોય તે સમયે ગઈ તારીખ એક બે બે હજાર ચોવીસના રોજ રાત્રિના કલાક નવથી દસની વચ્ચે આરોપી દીપક જોગિયા જે પહેલેથી આ જીતેન્દ્રભાઈને ઓળખતા હોય તે અન્ય બે અજાણ્યા શખ્સો સાથે આવેલા અને આ બંને ભાઈઓને જે ફરિયાદી છે તેમને બંધક બનાવી અને તેમની તિજોરીમાં રહેલા સોનાના કુલ આઠ બિસ્કીટ એક બિસ્કીટનું વજન એકસો સોળ ગ્રામ કુલ વજન નવસો અઠ્યાવીસ ગ્રામ જેની બજાર કિંમત અઠ્ઠાવન લાખ આ ઉપરાંત એકવીસ કિલો ચાંદી જેની બજાર કિંમત થાય છે ચૌદ લાખ સિત્તેર હજાર અને તિજોરીમાં પડેલા નવ લાખ રૂપિયા રોકડા આ જે ફરિયાદી છે જીતુભાઈ તેમને છે એ બંદૂક જેવું હથિયાર બતાવેલું આ ઉપરાંત છે એ ચપ્પુ બતાવી અને બંદક બનાવેલા ઢોર માર મારીને છે એ આ રકમની લૂંટ કરી અને જતા રહેલા આ બાબતે ફરિયાદી દ્વારા મેંદડા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો જેમાં આઈપીસીની કલમ ત્રણસો ચોરાણું ત્રણસો અઠ્ઠાણું એકસો વીસ બી જીપીએક એકસો પાંત્રીસ મુજબ ગુનો દાખલ કરેલો બનાવની ગંભીરતાને ધ્યાને લઈ એલસીબી પીઆઈ શ્રી જે પટેલ એલસીબી પીએસઆઈ શ્રી ડી કે ઝાલા અને તેમની ટીમ દ્વારા છે મેંદડા આ ઉપરાંત જૂનાગઢ શહેરના સીસીટીવી કેમેરા ટેકનિકલ વિગતો અને ખાનગી બાતમીદારોનો સંપર્ક કરી આ આ બાબતે છે સતત છે એ મહેનત કરતા જે દીપક જોગ્યા છે અને તેની સાથે અન્ય બે આરોપીઓ છે જે પૈકીના આરોપીમાં દીપક અશોકભાઈ જોગિયા દિલીપ ઉર્ફે કોડિયો રણસોડભાઈ વાઘેલા વિમલ બટુકભાઈ બારોટ આ તમામ છે એ જૂનાગઢ ગણેશનગર ગિરના દરવાજા પાસે રહેતા હોય આ બાબતની ખાનગી બાતમીદારો મારફતે બાતમી મળેલી કે આ ત્રણેય આરોપીઓ છે તે ઉપલેટા તાલુકાના ગણોદ ગામમાં ભાદર નદીના કાંઠે છે છુપાયેલા છે તો એલસીબીની ટીમ દ્વારા આરોપીઓને રાઉન્ડઅપ કરવામાં આવેલા અને તેમણે જ આ બાબતે લૂંટના મુદ્દામાલ બાબતે પૂછપરછ કરતાં શરૂઆતમાં તપાસમાં કોઈ સહયોગ આપેલો નહીં પરંતુ યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતાં અંતે છે આરોપીઓ ભાંગી પડેલા અને આ લૂંટનો જે મુદ્દામાલ છે પોતે ક્યાં છુપાવેલો છે તે હકીકત જણાવેલી તો કુલ છે ફરિયાદીનો ગયેલો એક્યાસી લાખ સિત્તેર હજારનો જે મુદ્દામાલ છે એ જુનાગઢ પોલીસ અને એલસીબીની ટીમ દ્વારા છે એ રીકવર કરવામાં આવેલો છે અને હાલ આરોપીઓની તપાસ શરૂ છે આ જે દીપક જોગ્યા છે તે આ ફરિયાદી જીતેન્દ્રભાઈ લોઢિયાને પહેલેથી ઓળખતો હોય જીતેન્દ્રભાઈ જ્યાંથી આ સોના ચાંદીની ખરીદી કરતા હોય તેમણે ત્યાં એ પોતે નોકરી કરતો હોય એટલે તેમની પાસે માલ પડ આ સોનું ચાંદી અને વધારે માત્રામાં રોકડ રકમ હશે તેવી એમને હકીકતનો ખ્યાલ હતો આ ઉપરાંત આ ત્રણેય છે છૂટક મજૂરી કરતા હોય અને આર્થિક તંગી હોવાને લીધે તેમણે છે આ બાબતે તેમને ત્યાંથી લૂંટ કરવાનો માસ્ટર પ્લાન બનાવેલો અને ત્યારબાદ છે તેમને આ રિવોલ્વર જેવું જે લાઇટર આવે છે તે આ બંદૂક શેહી વીરપુરથી ખરીદી કરેલી અને ફરિયાદીના ઘરે ગયેલું મુખ્ય આરોપી દીપક જોગિયા અને દિલીપ વાઘેલા બંને વિરુદ્ધ છે એ પ્રોઈશનના ગુના નોંધાયેલા છે હાલ એલસીબીની ટીમ દ્વારા છે એ જે લાઇટર છે જે રિવોલ્વર આકારનું છે તે અને એક ચપ્પુ છે એ કબજે કરવામાં આવેલું છે અને એલસીબી સતત મહેનતથી છે આટલા દિવસો પછી પણ સો સો ટકા મુદ્દામાં રિકર કરવામાં આવેલો છે